Panchmahal માં શહેરના ધમાઈ ગામની અંદર ટેકરી ફળિયાના રહીશોની અનેક રજૂઆતો બાદ પણ રસ્તાની સમસ્યાનો ઉકેલ ન આવતા રહીશોએ કામ નહીં તો વોટ નહીંના સૂત્રો સાથે ચૂંટણી બહિષ્કાર કરી મતદાન નહીં કરવાનો નિર્ણય લીધો છે. ધમાઈ ગ્રામ પંચાયતની અંદર સમાવિષ્ટ વોર્ડ નંબરની અંદર અંદાજે ત્રણસો ને પચાસ ઉપરાંતની વસ્તી ધરાવતા ટેકરી ફળિયાની અંદર બસો અને અઢાર જેટલા મતદારો આવેલા છે અને અહીં વર્ષોથી ફળિયાની અંદર અવરજવર કરવાનો રસ્તો કાચો હોવાને કારણે તે રસ્તો પાકો બનાવવા માટે વર્ષ બે હજાર ઓગણીસથી ગ્રામ પંચાયતથી જે તે વિભાગના અનેક વખત રજૂઆત કરવા છતાં આજ દિન સુધી રસ્તો નહીં બનાવવામાં આવતાની સાથે જ રહીશોએ હવે ચૂંટણી બહિષ્કાર કરવાનો નિર્ણય પણ કરી નાખ્યો છે.
બાબતે લોકસભામાં પછી ધારાસભ્ય શ્રીને રજૂઆત કરવા છતાં અમારો અત્યાર સુધી રોડ બન્યો નથી. અમે ઘણી વખત અમારે જવા આવવા માટે છોકરા સ્કૂલે જાય છે, પછી વત્તા કોઈ બીમાર પડે, એકસો આઠ વાહન આવી શકે એવી સ્થિતિ નથી, એટલા માટે અમે ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ. તમારો રોડ નહીં બને તો અમે વોટ આપી શકીએ નહીં.
સેવા તાલુકાના ધમાઈ ગામમાંથી બોલું છું. મારું નામ છે હીરાભાઈ ગોપાલભાઈ. અમારે રસ્તાની સમસ્યા છે અને અમારા ઢાળવાળો રસ્તો છે, એ અમારે ચોમાસામાં જ અમને જવામાં અમને ઘણી તકલીફ પડે છે. તકલીફ એટલે પગમાંથી ચપ્પલ નીકળે, કાદવ કીચડમાં પડી જવાય છે. નાના છોકરા સ્કૂલે જાય, હાથે ચાલીને અમે રહીએ છીએ. એકસો આઠ પણ આવી શકતી નથી. હવે અમે રજૂઆતો પંચાયતમાં કહીએ છીએ, મોટા સાહેબોને બી રજૂઆત કરે છે, તો હજુ હજુ અમારા રસ્તો બે હજાર ઓગણીસથી હજુ બનેલો નથી.
બે હજાર ઓગણીસથી અમે જે રજૂઆત કરી છે એ અત્યારે અમારી પાસે લેખિતમાં પુરાવા છે અને અત્યારે જે નોર્મલ ગાડી જાય એટલો અમે બનાવ્યો છે, અમારા સ્વ ખર્ચે બનાવ્યો છે. મને એવું એવું છે કે આ માટી મેટલ બી કદાચ હોઈ શકે કે એ સરકારને શ્રીના હસ્તે કદાચ બની ચૂક્યું હોય, પણ એ અત્યારે અમારા મતદારો છે, અંદાજે બસો ને અઢાર મતદારો છે અત્યારે, એટલે અમે ચૂંટણીનો બહિષ્કાર કરી રહ્યા છીએ કે વો કામ નહીં તો વોટ નહીં. નામ છે નિલેશભાઈ હીરાભાઈ પટેલ.
પંચાયતમાં.